અમારું જમીર, મારું તો જમીર માનતું નથી. વશિષ્ઠભાઈ, હું તમને બધાને પૂછું છું, તમે બધા વડોદરા વાસીઓ છો, આપણા બધાના કંઈક સારું થવા માટે જો મારે આહુતિ આપવાની હોય તો આઈ એમ ઓલ સેટ.
લોકસભાની ચૂંટણીને લઈને હાલ તમામ પક્ષો એક્શનમાં જોવા મળી રહ્યા છે, ત્યારે હવે આ બધાની વચ્ચે ભાજપમાંથી મોટા સમાચાર સામે આવ્યા છે. વડોદરામાં રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ ડોક્ટર જ્યોતિ પંડ્યાને પક્ષમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. શું છે સમગ્ર મામલો, જાણો આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે ગઈકાલે જ તેના ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી દીધી છે, જેમાં વડોદરા લોકસભા બેઠક પર ભાજપે રંજન ભટ્ટને ટિકિટ આપી છે. ત્યારે આ બધાની વચ્ચે ભાજપમાં ભૂકંપની સ્થિતિ સર્જાઈ છે. જાણકારી મુજબ વડોદરામાં રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ ડોક્ટર જ્યોતિ પંડ્યાને પક્ષમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ઉમેદવારની જાહેરાતના 24 કલાકની અંદર જ પાર્ટીએ આ નિર્ણય લીધો છે. રંજન ભટ્ટને ટિકિટ આપ્યા બાદ વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટી પક્ષના નિયુક્ત થયેલા ઉમેદવારના સંદર્ભમાં જ્યોતિબહેન પ્રેસ કોન્ફરન્સ કરવાના હતા. જો કે પાર્ટીએ એ પહેલા જ તાત્કાલિક ધોરણે તેમને સસ્પેન્ડ કરી દીધા છે. એટલે હવે ભાજપના મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને ભાજપના મધ્ય ઝોન પ્રવક્તા ડોક્ટર જ્યોતિ પંડ્યાને ભાજપ પક્ષના તમામ હોદ્દા અને પ્રાથમિક સભ્ય પદેથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. jyotiben pandya અગાઉ વડોદરા શહેરના મેયર રહી ચૂક્યા છે. એવું જાણવા મળી રહ્યું છે કે વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે સતત ત્રીજી વખત સાંસદ રંજનબેન ભટ્ટને રિપીટ કરવામાં આવતા આ બેઠક માટે દાવો કરનાર જ્યોતિ પંડ્યા નારાજગી દર્શાવે તે પહેલા જ તેમની પાર્ટીમાંથી હકાલપટ્ટી કરવામાં આવી છે, જેને લઈને હાલમાં તેમનું નિવેદન પણ સામે આવ્યું છે. આવો સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
વડોદરાના વિકાસ થાય એ માટે ઈચ્છું છું. છેલ્લા 28 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની અદની કાર્યકર્તા છું. શહેરના મેયર તરીકે મેં કામ કર્યું છે અને હું ઈચ્છતી હતી કે 10 વર્ષ સુધી બેનનું કામ થયું છે અને હવે કંઈક નવી તક કોઈકને મળશે. હું પોતે જ ટિકિટ વાંચુક હતી એવું નહોતું. હું તો કહું છું, મારા શહેરમાંથી કોઈ બીજાનું પણ નામ જાહેર કરી શક્યા હોત, પરંતુ પાર્ટીને એવી તો કઈ અનિવાર્યતા છે કે આવડી મોટી કેડર બેઝ પાર્ટી, જેમાં રોજ તમે સંગઠનના કાર્યકર્તા 24/7 દોડનારાને તૈયાર કરો છો, તો આ બધાને તૈયાર કરી કરીને બિચારાઓને તમે હેરાન કરવા માંગો છો?
પરંતુ જ્યોતિબેન, તમે બહુ સોબર નેતા તરીકે પ્રસ્થાપિત છો, પરંતુ આપની જે ફરિયાદ છે એ રંજનબેન ભટ્ટની ઉમેદવારી સામે છે કે ભારતીય જનતા પાર્ટીના નિર્ણય સામે છે?
યસ, જો રાજનીતિમાં વસીફા એક જ વાત ના હોય, વડોદરા શહેરનો વિકાસ એ મારા માટે સર્વોપરી છે. આજની તારીખમાં મારું જમીર માનતું નથી કે આ બેન સાથે આ વડોદરા શહેરનો ફરી 5 વર્ષ વિકાસ થશે અને આ બેન સાથે ફરી મારા કાર્યકર્તાઓ સચવાઈ જશે. બધા અંદર અંદર ડરે છે.
પણ સામે જઈને બધા કહેતા બીઆય છે.
તો આપને એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટીમાં જ અંદર અંદર વિપક્ષ છે એક એક નેતા?
મારે એ બધું નથી કેવું, તમારે બધા શોધી કાઢવાનું છે. તમે લોકો ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરો, શોધો કે આ વડોદરા શહેરના વિકાસના નાણાં ક્યાં જતા રહે છે. સુરત વિકસિત થાય છે, અમદાવાદ વિકસિત થાય છે, વેર we are.
ચલો, આગામી સભામાં એવું કહી શકાય કે બેન અન્ય પાર્ટીના ઉમેદવાર હોઈ શકે છે?
વેલ, આજે મારી આટલી જ વાત છે.
નહીં, પણ કોઈ
મેં કશું મન બનાવ્યું નથી.
દરવાજા ખુલ્લા છે?
મારા આદર્શ ભારતીય જનતા પાર્ટીના આદર્શો સાથે, વિકાસની રાજનીતિ સાથે મેચ થાય છે અને I want to work. હજી હું સક્ષમ છું, હજી મારી બહુ ઉંમર નથી થઈ, પણ હું આવી જગ્યાએ જ કામ કર કર કરું જ્યાં કોઈ એક હઠ માટે, એક ઈગો માટે તમે જિંદગીના 15 15 વર્ષો સુધી એકનું એક ઘસેડ્યા કરો. I don't work.
પરંતુ જ્યોતિબેન, સૌથી મહત્વનો સવાલ એ આવી રહ્યો છે કે જ્યારે ટિકિટ માંગવા માટે નિરીક્ષકો સમક્ષ જવાનું હોય છે, આજે જ્યારે આપને સસ્પેન્ડ કરવામાં આવ્યા તો આપને કોઈ શોકોઝ નોટિસ આપવામાં આવી હતી?
ના આપે ને બાબા. I am going against the party's vision, against party's decision. Party કેવી રીતે એવું મને કહેવા બેસે? મને સમજાવે, મને પ્રયત્ન કરે, પણ સસ્પેન્ડ તો કરવું પડે એમને. It is their way of handling.
તો મારો અંતિમ સવાલ છે, સંગઠન એ કોઈ પણ ચૂંટણી માટે ખૂબ મહત્વપૂર્ણ પરિબળ હોય છે, કારણ કે કાર્યકર્તાઓને ખુદ નરેન્દ્ર મોદી પણ દેવ દુર્લભ માને છે. તો આ ચૂંટણીમાં આપ તો સંગઠનના સાની છો, તો કાર્યકરો કઈ રીતે મદદ કરશે?
જો આ ઇલેક્શન સંગઠન લડશે એવું અમારે નક્કી થયેલું છે, અને સંગઠનના કાર્યકર્તાને તમે અવમૂલ્યન જ ના કરો, અવગણના જ કરો, તો સંગઠનનો કાર્યકર્તા ક્યાંક તો જઈને બોલશે ને ભાઈ. ગન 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 પાછળ કર્યા કરીએ એના કરતા હમી સાથે આયા ભાઈ, સસ્પેન્ડ કરો, કાઢી મૂકો. વડોદરા શહેરવાળાને એમ હશે, મને કહે છે ઘણા બધા લોકો, મને લાગશે કે નહીં ભાઈ, આ જગ્યાએ કરવું છે તો સારી વાત છે, નહીં તો પછી જય શ્રી કૃષ્ણ.
ઇલેક્શન લડશો કોંગ્રેસ કે ઇન્ડિપેન્ડન્ટ?
અત્યારે એ મારો વિષય નથી. આ
અચ્છા, નારાજ લોકોને કંઈક ને કંઈક મળતું હોય છે. તમે નારાજ થઈને પાર્ટી પાસે કશું માંગવા માટે આશય ખરો?
અત્યારે મેં મારી વાત કરી છે ભાઈ, તમને સમજાઈ ગઈ હશે કે મેં શાના માટે શું કીધું, અને અત્યારની મારી વાત આ જ છે.
આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.